યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, બાપા સીતારામ. સવારના 11 વાગી ગયા છે બપોરના. તો હું ગઈ હતી ઝાર વાવે છે ત્યાં જોવા અને વિડીયો બનાવવા. તો હવે વાગી ગયા છે 11, તો આપણે જઈએ છીએ ઘરે, કેમ કે રસોઈ બનાવવાની છે. રસોઈ તો બનાવવી જ પડશે, પેટ પૂજા તો કરવી જ પડશે, એમાં તો હાલવાનું જ નથી. તો હવે જઈએ ઘરે અને બનાવી રસોઈ. પણ હાલતી જાઉં છું ને વિચાર કરતી જાઉં છું, હેનું શાક બનાવશું આજે. શાક તો ઘણું બધું વાડીમાં છે, તુરિયા છે, રીંગણા છે, ભીંડો છે, પણ ઘરનું શાક ભાવતું નથી, શું કરવું બોલો તમે. તો એમ થયું, હાલો આજે તો અડદની દાળ બનાવી નાખું, અડદની દાળ ને રોટલા. તો આજે આપણે એ પ્રોગ્રામ કરવાનો છે, અડદની દાળનો ને રોટલાનો. તો તમને અડદની દાળ અને રોટલા ખાવા હોય તો મારી વાડીએ આવી જાજો બધા. તો હાલો જાય છે હળવે હળવે ઘરે અને આપણે હમણાં બનાવી અડદની દાળ ને રોટલા અને ભરેલા મરચાં. રસોઈ ફટાફટ તૈયાર કરી નાખીએ. 12:30 થાય ત્યાં ખેડૂવાડીમાં કામ કરે છે, દાદા પાણી વાળે છે, તો બધા જમવા પણ આવશે ઘરે. તો ફટાફટ રસોઈ બનાવી નાખીએ અને કરી નાખીએ રસોડું તૈયાર. કેમ કે વહેલા મોડું વહુ માથે વાહિંદું હોય, ગમે ત્યારે વહેલા મોડું વહુને રસોઈ બનાવવાની હોય તો પછી વાટ કોની જોવાની. તો હાલો આપણે જઈએ છીએ ગંગા જમનાના ઝૂંપડીમાં અને બનાવીએ રસોઈ પાણી. તો અડદની દાળ ને રોટલા કરવાનો વિચાર છે. તમને બધાને અડદની દાળ અને રોટલા ભાવતા હોય તો મારી વાડીએ આવજો બધા. અને મારી મીંચુ જો, હું આવીને એટલે મીંચુ મળી બોલવા, મ્યાઉ મ્યાઉ, એને ખાવી છે રોટલી. એટલે હું છે, હું છે, અરે મને ગારાવાળા પગ તો ધોવા દે મીંચુડી. જો કેટલું બોલે છે, કેટલું બોલે છે, આમ જો એક જ ધારું બોલશે, એક જ ધારું બોલશે, મિયો મિયો. હું છે, હું હાલ માર પાસે તો આપું, હાલ અહીંયા હાલ. જો હું આવીને એટલે મીંચી મોડી બોલવા મ્યાવ મ્યાવ. અમે હું ગઈ હતી વાડીમાં, કેમ કે ઝાર વાવી છે, તો એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવી અને થોડોક ટાઈમ છે તો આંટો મારતા આવીએ વાડીમાં. તો હું ગઈ હતી વાડીમાં અને હવે આવીશું ઘરે. તો આપણે આ મારું રસોડું છે, તો રસોડે આપણે હમણાં ગેસે બનાવવાની, બાફવાની છે દાળ અડદની અને ચૂલે બનાવવાના છે રોટલા બાજરાના બાઢા. તો તમને અડદની દાળ અને રોટલા ભાવતા હોય તો મારી વાડીએ, મારા ઘરે ને મારી વાડીએ જમવા આવી જાજો. અને અમારે ગંગા જમનાના કાંઠે ઝૂંપડું છે, કેવું લાગ્યું જરાક કોમેન્ટ કરજો. જય માતાજી, બાપા સીતારામ બધાને જાજા જાજા કરીને.
શું છે? એને પીવું છે દૂધ, તો દૂધ પણ એને દેવું પડશે મારે હમણાં. હો, જો ઈ કેટલું બોલે છે, કેટલું બોલે છે. શું છે? દૂધ પીવું છે દૂધ? ઓહો હો, હું આવી ત્યાં તો કકળાટ આઈડ્રો મારી મીંચુડીએ. આપું આપું દૂધ આપું, તો હું એને થોડુંક દૂધ આપી દઉં, નકર ઈ બહુ તોફાન કરે છે. જો અમારે તમારે બધાયને ફ્રીજ હોય ને, અમારે આવા કોઠલા હોય, જો આવા કોઠલા હોય દૂધ ભરવાના. આપું આપું, તો એને પીવું છે દૂધ, તો હાલો થોડુંક દૂધ આપી દઉં, તો મને રસોઈ બનાવવા દે, નકર એ પણ અંદર નહીં, અંદર નહીં, તો રસોઈ નહીં બનાવવા દે અને નકરું તોફાન જ કર્યા કરશે. તો જો દૂધ ભરી નાખ્યું છે એના માટે, તો એને દૂધ પાઈ દઉં એટલે એને થઈ જાય શાંતિ. હાલ અહીંયા અહીંયા હાલ અહીંયા, જો આવી ગઈ. એટલે આને છે ને માણસ ઉપર આટલું છે, એને જ્યાં સુધી ન દે ને ત્યાં સુધી જાય નહીં. જો એને દૂધ આપ્યું ને હવે પી અને વહી જશે. તો આ અમારે આવી બે ત્રણ બિલાડી છે, તો એના ભાગમાં આવે એટલું અમે થોડું થોડું આપીએ છીએ. ભેંસ દોવા દે છે તો હું ઘરનું દૂધ છે તો થોડું થોડું પાઈ દઈએ તો એને નિરાંત થઈ જાય. આને ખવડાવશું ને તો કાંઈક આડું આવશે થોડું ઘણું. એટલે જો એણે દૂધ પી લીધું છે અને હું બનાવીશ હવે રસોઈ. તો વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો અને બધા આવજો. જય માતાજી, બાપા સીતારામ.